રાણાવાવમાં એક જ રાતમાં 8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેને કારણે શહેરમાં ચારે તરફ વરસાદી પાણીનો ભરાવો થયો છે. તો શહેરના આરોગ્ય કેન્દ્રમાં પણ વરસાદી પાણી ટપકવાની સમસ્યા સર્જાતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. porbandar સમગ્ર જિલ્લામાં 15થી લઈને 25 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 39 કલાકમાં પડી ગયો છે. ત્યારે રાણાવાવ શહેર અને આસપાસના વિસ્તારમાં પણ ભારે વરસાદ પડી ગયો છે, જેને લઈને રાણાવાવના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપીડી ઓફિસર, પેશન્ટ રૂમ અને અન્ય સ્થળો પર વરસાદી પાણી ટપકવા લાગતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આરોગ્ય કેન્દ્રનું સમારકામ પૂરું થયાને હજુ થોડો સમય જ વીત્યો છે, ત્યાં જ ભારે વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. રાણાવાવમાં નીચાણવાળા વિસ્તારમાં પણ વરસાદી પાણીનો ભરાવો થયો છે. તો આરોગ્ય કેન્દ્રમાં સમસ્યા સર્જાયા બાદ પણ અહીંના ડોક્ટર નયન કરમટા સહિતના સ્ટાફે પોતાની કામગીરી નિભાવી હતી. તો જિલ્લા આરોગ્ય વિભાગે પણ આ કેન્દ્રની મુલાકાત લીધી હતી. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.